ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક ભીષણ આગની ઘટના. ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકનો કંપનીમાં ભીષણ આગ લાગી. વહેલી સવારે 3:45 કલાકે અચાનક આગ લાગતા નાસભાગ મચી. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી ટાઈમ ટેકનો ફેક્ટરીમાં બની આગની ઘટના. બનાવના પગલે 5 જેટલા ફાયર ફાઈટરના ટીમ ઘટના સ્થળે દોડી આવી. પોલીસ તંત્ર, મામલતદાર, રેવન્યુ સ્ટાફ સહિત ઘટના સ્થળે દોડી આવ્યા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વધુ ફાઈટર બોલાવ્યા હતા.
આગ તો જોવો ડામોર કાકા. ના જાઓ મેહુલભાઈ.